રાજકોટમાં આવતીકાલથી લોકમેળો શરૂ થાય છે એ લોકમેળામાં કોઈ આગ અકસ્માતનો બનાવ બને તો આપણે તુરંત જ પહોંચી શકીએ તે હેતુથી એક આજે મોકડીલ નું આયોજન કરવામાં આવેલ હતું માન્ય શ્રી તથા કમિશનર સાહેબની સૂચનાથી આ માં ચાર થી પાંચ મિનિટમાં આપણું ફાયર ફાઈટર તથા હાઇડ્રોલિક પ્લેટફોર્મ બંને પહોંચી ગયેલ હતા અને એક ફજેતની અંદર આગ લાગેલ હતી અને એમની અંદર એક માણસો ફસાયેલા હતા તેઓને આપણે રેસ્ક્યુ કરેલા છે અને આગ પણ બુજાવી નાખી છે એ રિસ્પોન્સ ટાઈમ આપણે જોઈએ તો ખૂબ જ ઓછો સમયમાં સારી કામગીરી કરેલી છે મેળામાં ટોટલ પાંચ હંગામી ફાયર સ્ટેશન રાખવામાં આવ્યા છે પાંચે પાંચ ફાયર સ્ટેશનમાં ફાયર ફાઈટર તથા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવેલી છે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ અહીંયા સ્ટેન્ડ બાય છે અને આજે જે કલેક્ટર સાહેબની સૂચના મુજબ આજે જે આઈડોલિક પ્લેટફોર્મ છે એ પણ આવતીકાલથી અમે સ્ટેન્ડ બાય અહીંયા રાખવાના છીએ કોઈ પણ અકસ્માત થાય તો તેને પહોંચી વળવા રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ તૈનાત છે સમિતિ દ્વારા આખા મેળાના રૂટની વિઝિટ કરવામાં આવી છે મેળાની તમામ રાઇડ્સ જે છે તમામ ખાણીપીણી તમામ સ્ટોલ્સ તમામ એક્ઝિબિશન્સ જે છે આ પ્રકાર આમાં કયા પ્રકારની વ્યવસ્થા છે આની સમીક્ષા કરવામાં આવી છે અને આ વિઝિટ દરમિયાન અમુક નવા પણ આસ્પેક્ટ આપણને જાણવામાં મળ્યા છે ખાસ કરીને તો જે છેલ્લા ઘણા વર્ષોમાં આપણું જે પાથવે હતો ચાલવા માટે અને દસ ફૂટથી વધુ વધારીને વધારે સુગમતાથી આપણા જે અહીંયા આવતા હોય મેળાના વિઝિટ કરવા માટે આ તમામ માટે એક વિઝિટ સરસ બની શકે આને માટે એક પ્રયત્ન કરવામાં આવ્યું છે દરેક જગ્યાએ આપ જોઈ શકો છો વોચ ટાવર પણ બનાવવામાં આવ્યા છે અને પાંચ વોચ ટાવર ઉપર આપણે ક્વિક રેસ્પોન્સ ટીમ જે છે વોચ ટાવરના નીચે મૂકવામાં આવશે આ ક્વિક રિસ્પોન્સ ટીમમાં એનડીઆરએફ એસડીઆરએફ હેલ્થ પોલીસ આ તમામ જવાનો રહેશે અને કોઈ પણ એવી પરિસ્થિતિ થાય ખુદાના ખાતે કે કોઈ પણ નાનું મોટું એવો કોઈ સંજોગ બનતો હોય ત્યારે આ ટીમ ઝડપથી રિસ્પોન્ડ કરીને પર્સનને સારવાર કરવાની હોય તો સારવાર ફાયરનો ઇસ્યુ હોય તો ફાયર ડોઝિંગ અને કોઈને હેલ્થની સારવાર કરવાની હોય તો ઓન ધ સ્પોટ હેલ્થ સારવાર અથવા અને શિફ્ટ કરવાના હોય તો ઝડપથી શિફ્ટ કરે આને માટે કામગીરી કરવામાં આવી છે સાથે સાથે જે ઇવેક્યુએશન પ્લાન છે આની પણ સમીક્ષા કરવામાં આવી છે અમુક જગ્યાએ જાણવા મળ્યું છે કે અમુક નાની મોટી રાઇડ્સ દ્વારા પાછળની ભાગમાં દબાણ કરવામાં આવ્યું છે આને આજે ખુલ્લો કરવામાં આવશે અને તમામ ઇવેક્યુએશન પ્લાન રૂટ જે છે આનું પાકું બેરિકેડિંગ કરવામાં આવશે જેથી કોઈ પણ સંજોગ બને તો ફાયર અને હેલ્થની જે એમ્બ્યુલન્સ જે છે આ ઝડપથી નીકળી શકે આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે વરસાદના કારણે જે રસ્તાઓ છે આ ઉપર નાના મોટા ખાડાના કારણે કાદા કીચડ થઈ ગયા છે આજે રાત્રે મોટાભાગે તમામ આ જગ્યા ઉપર પણ મટીરિયલ નાખીને રસ્તાઓને મોટરેબલ બનાવવાનું અને કોઈપણને ખાડાના કારણે પાણીના કારણે તકલીફ નહીં પડે આ પણ તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કેબલિંગ વર્કથી લઈને ઇલેક્ટ્રિશિયનનું કામ જોઈને સિવિલ વર્ક લઈને તમામ કામગીરી જે છે આ સંપૂર્ણતાના હારે છે અને મને અપેક્ષા છે આજે મોડી રાત્રે સુધી આ તમામ કામગીરી જે છે પૂર્ણ થઈ જશે આવતીકાલે મંત્રી મંત્રીશ્રી રાઘવજી પટેલના હસ્તે આપણે મેળાનું રિબન કાપીને અને દીપક પ્રજવન કરીને આનો શુભારંભ કરવાના છીએ અને પછી સાંજે કલ્ચરલ પ્રોગ્રામ્સ જે છે આપણને આપણે બધે સાથે મળીને ડે ટુ મેળવીશું યાંત્રિક રાઇટ્સની જે કમિટી છે આ કમિટી જુદી છે આ કમિટી પોતાની રીતે દરેક કમિટી સ્વતંત્ર છે અને જે પણ આના મેળાનું સુચારુ આયોજન અને વ્યવસ્થાપનના ભાગરૂપે જે પણ આને યોગ્ય લાગતો હોય એવી રીતે આ કામગીરી કરી શકે છે નાની મોટી વરસાદ થતી હોય તો આપણે કન્ટિન્યુ રાખી શકાય પણ આ તો ખરેખર કયા પ્રમાણમાં વરસાદ પડે છે જે વરસાદનું માપ હશે એવી રીતે નિર્ણય લેવામાં આવશે જે પરિસ્થિતિ હશે આ પરિસ્થિતિના રૂપે નિર્ણય લેવામાં આવશે પણ અત્યારે આપણે એવું માની ચાલીએ છીએ કે વરસાદ ઓછું થાય આપણે મેળો સતત ચાલતો આજે મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે આપણે પાસે અહીંયા એસડીઆરએફ અને ને પણ અહીંયા ડેપ્યુટ કરવામાં આવ્યા છે હેલ્થ ફાયરની ટીમો દ્વારા સાથે આનું જે વેક્યુએશન રૂટ ને આ લોકો ચકાસણી કરશે અને મોકડ્રીલમાં એક એવી સિનેરીઓ ઊભો કરીને કે કોઈ રાઈડ પરથી પડી ગયો હોય અથવા કોઈ જગ્યાએ નાની મોટી સ્ટેમ્પેડ થઈ ગયો હોય તો કેવી રીતે આપણે અને મેનેજ કરીશું આ પરિસ્થિતિને આને માટે અત્યારે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે અમે મુકડ્રીલમાં પછી અમને જે પણ સૂચન મળશે આવી રીતે ફર્ધર આયોજનમાં સુધારા વધારા કરીશું